તમારી જો ફરિયાદ હોય કે પોલીસ ફરિયાદ નોંધતી નથી, ફરિયાદ નોંધવામાં વિલંબ થાય છે, તો હવે આવી ફરિયાદ કરતા નહીં. તમને એવું લાગતું હશે કે ન્યાય લેવામાં વર્ષો નીકળી જાય છે અને ગુજરાતની અદાલતોમાં ન્યાય મળતો નથી, તો આવી ફરિયાદ કરતા નહીં. કારણ કે હવે ગુજરાતની Junagadh પોલીસે એવું એક કામ કર્યું કે પોલીસે ફરિયાદ નોંધી 24 કલાકમાં ચાર્જશીટ કરી અને ચાર્જશીટ કર્યાના 24 કલાકની અંદર અદાલતે ચુકાદો પણ આપી દીધો. અમારે અભિનંદન આપવા છે હર્ષ સંઘવીને. અમારે કહેવું છે કે હર્ષભાઈ, આટલો ત્વરિત ન્યાય ગુજરાતના તમામ લોકો ઈચ્છી રહ્યા છે. ખાસ કરી દુષ્કર્મના કેસમાં મહિલાઓ મહિનાઓ અને વર્ષોની રાહ જુએ છે, પણ આટલી ઝડપ જો એ કેસમાં થાય તો લોકોને લાગશે કે ન્યાય મળી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ગુજરાત પોલીસના જે મહાનગરો છે તેના પોલીસ કમિશનર અને જે જિલ્લાઓ છે તેના ડીએસપી એક આંકડાની રમત રમે છે અને દરેક જણ એવો આંકડો બતાડે છે કે તેમના તાબાના શહેરમાં કે જિલ્લામાં ક્રાઇમ રેટ ઘટ્યો છે. ખરેખર તો આ બધા જ અધિકારીઓ શામૃગની જેમ રેતીમાં માથું નાખીને માની રહ્યા છે કે તોફાન જતું રહ્યું છે, પણ અમારી પાસે જે લોકોની ફરિયાદ આવે છે તે એવું કહે છે કે પોલીસ ફરિયાદ નોંધતી જ નથી, જેને પોલીસની ભાષામાં બર્કિંગ કહેવામાં આવે છે. પણ આપણને આ આંકડાની રમત રમવામાં અધિકારીઓને અને સરકારને મજા આવે છે. આપણે એવો દાવો કરીએ છીએ કે ઉત્તર પ્રદેશ અને બિહાર કરતાં આપણી સ્થિતિ સારી છે. પહેલાં રાજાઓ વેશ પલટો કરીને લોકોની તકલીફો જાણવા નીકળતા હતા. જો કોઈ દિવસ આ કમિશનરો, આ એસપીઓ અને ગૃહમંત્રી વેશ પલટો કરી ફરિયાદ નોંધાવવા નીકળે તો ખબર પડે કે તેમની ફરિયાદ કોણ નોંધે છે. પણ વાત કરવી છે હવે Junagadh પોલીસની. બહુ બહાદુર, અતિ ઝડપથી કામ કરનારી પોલીસ છે. અમને એવું લાગે છે કે લંડનની બોબી પોલીસ પણ આટલું ઝડપથી કામ કરતી નથી, એવું કામ Junagadh પોલીસે કરી દીધું. ઘટના એવી છે કે Junagadh નું એક પોલીસ સ્ટેશન છે Keshod police station. Keshod police સ્ટેશનના તાબામાં આવે છે સુત્રેજા નામનું એક ગામ. કેશોદ પોલીસને તારીખ 8મીના રોજ એક જાણકારી મળે છે કે અહીંયા જુગાર રમાઈ રહ્યો છે. એટલે કેશોદ પોલીસનો સ્ટાફ તારીખ 8/3/25ના રોજ, આ તારીખ ફરી ધ્યાનથી સાંભળજો, પોલીસ પહોંચે છે 8/3/25 એટલે કે 8 માર્ચના રોજ કેશોદ પોલીસ ત્યાં પહોંચે છે. ત્યાં 11 લોકો જુગાર રમતા હતા. એવું કહેવાય છે જુગારની રેડ કરવા માટે પોલીસને બહુ જ તાકાત લગાડવી પડી, કારણ કે આ બધાના સંબંધો ગાંધીનગર સુધી હતા. છતાં હિંમત બતાડી કેસ તો પોલીસે કરી દીધો. 11 લોકો પાસેથી 8 લાખનો મુદ્દામાલ પણ પોલીસે ઝડપી લીધો. બધાને એરેસ્ટ કરવામાં આવ્યા અને જુગાર ધારા પ્રમાણે તેમને એરેસ્ટ કર્યા પછી જાત મુચરકા ઉપર છોડવામાં પણ આવ્યા. આ કાયદાની જોગવાઈ છે. 8મી તારીખના રોજ પોલીસ ગુનો નોંધે છે. પોલીસની ઝડપ જુઓ. હવે 9મી તારીખના રોજ પોલીસ અદાલતમાં ચાર્જશીટ પણ કરી દે છે આ 11 લોકો સામે જુગાર રમવાના કેસનું, એટલે કે 24 કલાકમાં. મને લાગે છે કે ભારતની આ પહેલી ચાર્જશીટ છે જેમાં 24 કલાકની અંદર પોલીસે ચાર્જશીટ કરી દીધું. ચાર્જશીટ પણ થઈ ગયું અને હવે અદાલતની ઝડપ પણ જુઓ. 9મી તારીખે ચાર્જશીટ થઈ જાય છે અને 10મી તારીખે અદાલત આ કેસ ચલાવે છે અને આ 11 11 લોકોને જુગાર રમવાના ગુનાસર અદાલત એમને કસૂરવાર ગણે છે, કારણ કે એમણે આરોપીઓ અદાલતમાં આવી પોતાનો ગુનો કબૂલ કર્યો, એટલે અદાલત બધાને 100-100 રૂપિયાનો દંડ કરે છે અને જો 100 રૂપિયા દંડ ન ભરે તો 10 દિવસની કેદનો હુકમ કરે છે. આમ 8મી તારીખે જુગાર રમતા પકડાય છે, 9મી તારીખે પોલીસ ચાર્જશીટ કરે છે અને 10મી અદાલતમાં કેસ ચાલી જાય છે અને બધા 100 રૂપિયા ચૂકવી કેસ મુક્ત થાય છે. બસ વાત અહીંયા અટકતી નથી. આમ 8, 9, 10ના રોજ આખી ઘટનાક્રમ પૂર્ણ થાય છે 3 જ દિવસમાં. ખરેખર આ પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવા જોઈએ અને આ મોડલને આખા દેશમાં લાગુ કરવું જોઈએ, કારણ કે એક જ દિવસમાં કેસ કરવો, બીજા દિવસે ચાર્જશીટ કરવું અને ત્રીજા દિવસે આ અદાલત પણ એટલું ઝડપથી ચુકાદો સંભળાવે છે. અમને માન છે આ અદાલતની કાર્યવાહી ઉપર. વાત અહીંયા અટકતી નથી. આ બધું પૂરું થયા પછી એટલે કે 11મી માર્ચના રોજ Junagadh પોલીસ એક પ્રેસ not બહાર પાડે છે અને જાણકારી આપે છે માધ્યમોને કે અમે 11 લોકોને 8 લાખના મુદ્દામાલ સાથે પકડ્યા જુગાર રમતા. બધું જ પૂરું થયા પછી પ્રેસ not બહાર પડે છે. આ આખી ઘટના જોઈને અમે ગદગદ થઈ ગયા, કારણ કે પોલીસ આટલું સારું કામ કરતી હોય તો અભિમાન પણ થવું જોઈએ. પણ અપેક્ષા એટલી છે આ અધિકારીઓ પાસેથી કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પાસેથી કે આ મોડલને આખા ગુજરાતમાં તમામ પોલીસ સ્ટેશનમાં લાગુ કરવામાં આવે તો ઘણા લોકો વર્ષો સુધી ન્યાય મેળવવા માટે ચક્કર કાપતા હોય છે, એમને 48 કલાકમાં ન્યાય મળતો હોય તો એનાથી રૂડું અને રૂપાળું કંઈ જ ન હોઈ શકે. તો બસ હર્ષભાઈ, અમારી આ સ્ટોરી જોઈ લેજો અને આ મોડલને, કેશોદ પોલીસના મોડલને ગુજરાતના તમામ પોલીસ સ્ટેશનોમાં લાગુ કરજો.
આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.